નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. સચિવ શ્રી જીસીઈઆરટી દ્વારા આ કાર્યક્રમને લગતો પરિપત્ર બહાર પાડી દીધો છે. તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં જોવાની છે. સાથે સાથે Time Table પણ જોશું અને હા, આ વખતે ગણિત વિજ્ઞાનના શિક્ષકોના જે પેપરના ક્રમ હોય છે તેમાં ફેરફાર આવ્યો છે, તો તેમને થોડી રાહ જોવી પડશે પેપર માટે. તો શું છે તમામ માહિતી, તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પ્રાથમિક શાળામાં ધોરણ ત્રણથી આઠની સત્રાંત પરીક્ષા દર વર્ષે યોજાતી હોય છે, ત્યારે આ વર્ષે પણ પ્રથમ સત્રાંત પરીક્ષા યોજાવા જઈ રહી છે, જે તારીખ સત્તર દસ બે હજાર ચોવીસથી પચીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે. તો તેને લઈને શિક્ષણ વિભાગે પરિપત્ર બહાર પાડી દીધો છે, જે તમારી સામે આવી રહ્યો છે. મુખ્ય સૂચનાઓમાં તો એ છે કે તે જૂનથી ઓક્ટોબર સુધીનો અભ્યાસક્રમ આમાં પૂછવામાં આવશે. ત્યારબાદ તમામ જે પેપર છે તેને શાળા કક્ષાએ જ શિક્ષકો દ્વારા જોવામાં આવશે. બીજી એક વાત કરી દઈએ કે સામાજિક અને પર્યાવરણમાં નકશાઓ અને ગણિતમાં આલેખની વ્યવસ્થા જે તે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવશે. એક મહત્વપૂર્ણ એ ફેરફાર એવો છે કે ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં ધોરણ ત્રણ અને ચારમાં અંગ્રેજી વિષય છે તેમને પણ Exam લેવામાં આવશે અને તેનું મૂલ્યાંકન માળખું અન્ય વિષયની જેમ જ વાર્ષિક બસો ગુણનું રહેશે, જેના આધારે પત્રક એ, પત્રક સી અને પત્રક એફ તેમજ પત્રક ઈમાં મૂલ્યાંકનમાં તેનો સમાવેશ કરવાનો રહેશે. તો તેવી વાત કરવામાં આવી છે. હવે મિત્રો, આપણે Time Table ની વાત કરીએ તો તમારી સામે જે Time Table છે તે આવી રહ્યું છે, જેમાં સત્તર દસ બે હજાર ચોવીસના રોજ સમય છે સવારે અગિયાર કલાકે અને બે કલાકના આ પ્રથમ જે પેપર છે ધોરણ ત્રણથી પાંચનું તે ચાલીસ ગુણનું રહેશે. ત્યારબાદ તે જ દિવસે એટલે કે સત્તર દસ બે હજાર ચોવીસને ગુરુવારે Gujarati નું ધોરણ છ થી આઠનું પેપર છે, તેનો સમય બપોરે બેથી સાંજના પાંચ વાગ્યાનો છે. માર્કિંગ છે તે એંસી ગુણનું છે અને આ ત્રણ કલાકનું પેપર રહેવાનું છે. તે જ રીતે તમે જોઈ શકો છો કે મેં જે વિડીયોની શરૂઆતમાં વાત કરી કે આ વખતે વિજ્ઞાન અને ગણિતના શિક્ષકશ્રીઓને થોડી રાહ જોવી પડશે, કેમ કે દર વખતે બીજું કે ત્રીજું પેપર ગણિતનું હોય છે, ત્યારે આ વખતે વિજ્ઞાન અને ગણિત બંને એક સાથે છે, પરંતુ તેમનો ક્રમ પાંચ અને છ નંબરનો રાખવામાં આવેલો છે, એટલે તેઓને થોડી રાહ જોવી પડશે અને બંને પેપર બેક ટુ બેક છે એટલે તે પૂર્ણ પણ થઈ જશે તરત જ. એટલે કે વિજ્ઞાનનું પેપર બાવીસ દસ બે હજાર ચોવીસના મંગળવારે છે, જ્યારે ત્રેવીસ તારીખને બુધવારે ધોરણ છ થી આઠમાં ગણિતનું પેપર રાખવામાં આવેલું છે. ત્યારબાદ ચોવીસ તારીખે સંસ્કૃતનું પેપર છે. પચીસ તારીખે પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ અને ઉર્દુ માટે રહેશે. એટલે ચોવીસ દસ બે હજાર ચોવીસને ગુરુવારે તમામ વિદ્યાર્થીઓ છે ધોરણ ત્રણથી આઠના તેમના જે Exam છે તે પૂર્ણ થઈ જશે. Gujarati માધ્યમ માટે શિક્ષકો દ્વારા તેમનું પરિણામ પત્રક બનાવવામાં આવશે. રચનાત્મક મૂલ્યાંકન હોય, વ્યક્તિત્વ વિકાસ હોય કે તમામ. આજનો વિડીયો હતો.
એ આ અપડેટ લઈને હતો. તો આ પરિપત્ર હતો તે સચિવ શ્રી જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો હતો. વીડિયો હતો એ કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.